કબરાઉ મોગલધામના ચારણ ઋષિનું અનશન પૂર્ણ થયું છે. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ પારણા કરાવી અનશન પૂર્ણ કરાવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા અન્ય દેવી દેવતાનું અપમાન કરતા મોગલધામના ચારણ ઋષિ ઉપવાસ પર બેઠા હતા. આ અંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ ગુજરાત સરકારના મંત્રી અને કચ્છના પ્રભારી પ્રફુલ પાનસેરિયા સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને સમગ્ર મામલે તેઓને જાણ કરી હતી, જેમાં સરકાર તરફથી બાંહેધરી આપવામાં આવી કે બાપુએ રજૂ કરેલા મુદ્દાઓ ઉપર સરકાર દ્વારા પગલાં લેવામાં આવશે.
જે બાપુ ચારણ ઋષિ અહીંયા કબરાઉ મોગલધામમાં ગઈકાલ સવારથી કરીને અનશન ઉપર બેઠા હતા. અનશન હજી આગળ ચાલવાનું હતું, પણ આજ રોજ ગુજરાત સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, અમારે kutch ક્ષત્રિય સભાના અધ્યક્ષ આદરણીય વિરેન્દ્રસિંહ, રાપર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્યશ્રી અને અમારે kutch ભાજપના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, એમણે બાપુને પ્રફુલભાઈએ ટેલિફોનિક વાત કરી વિરેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં, મા મોગલના સાનિધ્યમાં, એમની સાક્ષીમાં. પછી દેવજીભાઈએ વિરેન્દ્રસિંહ બાપુ સાથે વાત કરી ત્યારે કે બાપુ તમે તમારું અનશન છે, તમારી ઉંમર ઘણી થઈ છે, તમારી માંગણી યોગ્ય છે, તમારું અનશન યોગ્ય છે, પણ તમારી ઉંમર છે, ગરમીની સિઝન છે અને તમારો વિષય અમે સમજી ચૂક્યા છીએ મીડિયાના માધ્યમથી, ત્યારે તમારો પ્રશ્ન 100% સાચો છે. આવાઓની સામે કાંઈક પણ પગલાં લેવા જોઈએ, કાંઈક પણ એવી કાર્યવાહી થવી જોઈએ અને આવનારા સમયમાં આવું ફરી ન થાય એના માટે પણ કાંઈક કઠોર પગલાં લેવાય અને કાંઈક એવો ઠરાવ થાય એવી બાંહેધરી આપી. એવા વચ્ચે મધ્યસ્થ બન્યા ત્યારે શરતોને આધીન આ તમામ જે કંઈ બાપુની શરતો હતી એ શરતો મુખ્યમંત્રી સુધી આ લોકો પહોંચતી કરશે એવી શરતોને આધીન બાપુશ્રીએ આજે સાંજે અત્યારે 8:15 કલાકે આરતી પછી વિરેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં પારણા કર્યા છે. ત્યારે આ જે કંઈ છે એ જનતા જોગ આ સંદેશો પહોંચાડવા માટે થઈને આ વિડીયો છે.